ગુજરાતમાં એક તરફ જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે, એવામાં ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી અત્યારે હાલ પોતાનો વ્યાપ વધારી રહી છે. વિપક્ષ તરીકે કેવી રીતે વધારે ને વધારે મજબૂત થવાય તેની સાથે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા છે, જે છેલ્લા ઘણા સમયથી ઘણા બધા એવા વિસ્તારો છે કે જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે, કોંગ્રેસનો ગઢ રહ્યો છે, તેવામાં ગાબડું પાડી રહ્યા છે. ત્યારે ખાસ કરીને ચૈતર વસાવાએ હવે દાહોદની અંદર મોટું ગાબડું પાડ્યું છે. આ વિષયને લઈને વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે. એવામાં ખાસ કરીને હવે ચૈતર વસાવા જ્યારે દાહોદની મુલાકાતે હતા એ જ દરમિયાન તેમને ભાજપ, કોંગ્રેસ અને જે બાપ પાર્ટી છે એની અંદર મોટું ગાબડું પાડ્યું છે. જો આ વિષયને લઈને વિગતે ચર્ચા કરવામાં આવે તો ખાસ કરીને કોંગ્રેસના જે બાપ પાર્ટી છે તેની સાથે ઘણા બધા એવા ભાજપના આગેવાનો છે કે જે લોકો મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે હવે આગામી સમયમાં એકલા હાથે ચૂંટણી લડવામાં આવશે. સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી આવી રહી છે એમાં પણ કોંગ્રેસ સાથે કોઈ જ ગઠબંધન કરવામાં નહીં આવે એવી પણ વાત કરવામાં આવી છે અને તમામ સીટો પર એકલા હાથે ચૂંટણી લડીશું અને યુવાનોને ચૂંટણી લડાવીશું એવી વાત ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે. આપમાં જોડાનાર દાહોદના યુવાનો મજબૂતીથી ચૂંટણી લડશે અને દાહોદમાં પરિવર્તન લાવશે એવી પણ વાત ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે. અને ઘણા બધા એવા ભાજપના, કોંગ્રેસના અને બાપ પાર્ટીના લોકો છે એ લોકો ચૈતર વસાવાની જે આગેવાની કહી શકાય કે જે અત્યારે હાલ આમ આદમી પાર્ટીમાં ચાલી રહી છે એના જ હેઠળ ક્યાંક ને ક્યાંક આપમાં જોડાયેલા છે. આ વિષયને લઈને વધુમાં ચૈતર વસાવાએ શું કહ્યું સાંભળીએ.
પેલાની મીઠાઈ ખાઈને તમારો છાપો તો નહીં શાંતિથી. પેલાની મીઠાઈ ખાઈને તમારો છાપો તો નહીં. મિત્રો, આજે Bharat News Channel, Times of Bhil Pradesh, Voice of Gujarat subscribe કરો, પૂરી ન્યૂઝ આવશે. હા, રીલ નથી, રિલેટિવ આવશે.
પ્રસાર કરી રાખું અહીંયા.
તો મારે તો કેવું પડે ને, મારા આમાં હું છે તમારે ખોલશો કઈ?
આ આમ આદમીનો પ્રચાર નહીં, આ પોતાની ચેનલનો પ્રચાર કરો.
હું તો મારો કરીશ.
ચેનલમાં ચાલી મહેનત કરે તો ચાલશે.
છે આપણી પાસે. પાછા લઈ આવે છે, આવી જાય.
ના ના, રાખો, બધા ફોટો લેવાનો છે. કેસ તો બહુ બધા છે ગાડીમાં. પાછા કેસ લઈ લેવાના પાછા.
હા સાહેબ, સાચી વાત કીધી હો. જયેન્દ્રભાઈ, હવે બીટીપીમાં નથી
નથી, આમ આદમી પાર્ટી.
એવું છે, એટલે બીટીપી છે તમારી પાસે નહીં રહેલા એમાં.
હા દાદા, આ બાજુ જોજો હવે.
હા, હવે એલી એલી નીતિ છોડ દો.
बेटे की बात मान के आखिरकार पिता भी जुड़ाया।
ये कृष्णा का बाप भी जुड़े ऐसा लिखना।
તો ગાડીમાં બધું મટીરિયલ છે, જોઈએ તો કાઢી લેજો.
ગાડીમાંથી, સાહેબની ગાડીમાંથી લઈ આવો.
આવી ગયા ને બસ.
મારો ફોન કોના પાસે જ ખબર નથી. બોલો અજય, આપણો અજય મેરા પાસે સચિનભાઈ जुड़ना चाहता है।
તો આવો બધા એક ફોટો લઈ લઈએ, પછી મીડિયાને સંબોધગઢની કતવારા સભામાં જાહેરાત કરી હતી કે યુવાઓ, તમે બધા રાજનીતિથી દૂર નહીં ભાગો, તમે અમારી સાથે આવો, તમારા બધાની સાથે રહીને તમારા બધાના માર્ગદર્શન થકી દાહોદમાં પરિવર્તન લાવવાની કામગીરી આપણે કરવાની છે. ત્યારે એનાથી પ્રેરાઈને અમારા દાહોદ જિલ્લાના સૌ સન્માન્ય મુરબ્બીઓ આજે અમારા હસ્તે આમ આદમી પાર્ટીમાં જોડાય છે, એવા કોંગ્રેસના તાલુકાના યુથ પ્રમુખ સુનિલભાઈ બારિયા, કોંગ્રેસના યુથ ઉપ યુથ પ્રમુખ એવા અનિલભાઈ ડાંગી, સાથે કોંગ્રેસના તાલુકાના મંત્રી એવા બારિયાભાઈ સુનિલભાઈ બારિયા, કોંગ્રેસના યુથ મંત્રી એવા રાકેશભાઈ, સાથે આદિવાસી પરિવારના સ્થાપનાથી લઈને હમણાં સુધી જેમની મજબૂત કામગીરી આ વિસ્તારમાં હતી, બાપ પાર્ટીનું જેઓ નેતૃત્વ કરતા હતા એવા કમલેશભાઈ હટીલા પણ આજે અમારી સાથે જોડાય છે. સાથે ભાજપમાંથી વર્ષોથી ભાજપમાં જોડાયેલા હિરજીભાઈ માવી અમારી સાથે જોડાય છે, સાથે પ્રકાશભાઈ અમારી સાથે જોડાય છે, લીપખેડાથી મિતેશભાઈ પ્રજાપતિ અમારી સાથે જોડાય છે અને દાહોદથી મુસ્લિમ સમાજના આગેવાન શાહરૂખભાઈ પણ અમારી સાથે જોડાય છે. આમ આદમી પાર્ટી પરિવારમાં એમનું અમે સહર્ષ સ્વાગત કરીએ છીએ. એમનું માન સન્માન આમ આદમી પાર્ટીમાં સચવાય. આવનારા દિવસોમાં દાહોદની જે તાલુકા, જિલ્લા પંચાયત અને વિધાનસભાની ચૂંટણીઓ છે એમાં બધાને સાથે રાખીને આવનારા દિવસોમાં નિર્ણયો કરવામાં આવશે અને એમાંથી કેટલાક લોકો આવનારા દિવસોમાં તાલુકા જિલ્લાઓમાં પણ ઉમેદવારી કરશે અને જીતશે. આવનારા સમયમાં આ વિસ્તારમાં પરિવર્તન લાવવાનું કામ આ ટીમ કરશે. ત્યારે સાથીઓ, એ બાબતને લઈને આજે બધાએ સહજતાથી અમારી સાથે જોડાયા. અમારી ટીમ મોટી બની, મજબૂત બની. અમને મનોબળ પૂરું પાડ્યા બદલ સૌનો અમે આભાર માનીએ છીએ.
એટલે ખાસ કરીને હવે જ્યારે રાજકારણ ગરમાયું છે એવામાં ચૈતર વસાવા ધીરે ધીરે પોતાની એક્ટિવનેસ વધારી રહ્યા છે અને ઘણા બધા એવા ગઢ છે કે જેની અંદર તેમના દ્વારા ગાબડું પાડવામાં આવી રહ્યું છે. ત્યારે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ દરેક વાત ભાજપ અને કોંગ્રેસનું ટેન્શન વધારી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.